Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેરના અલથાણ વિસ્તારમાં આવેલા ન્યૂ હળપતિવાસ, જે સત્યસાઈ હોસ્પિટલની નજીક છે, ત્યાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા મોડી રાત્રે દારૂબંધીને લગતો એક દરોડો પાડવામાં આવ્યો હતો. આ દરોડામાં કુલ રૂપિયા 8,10,220નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો, જેમાં 2769 નંગ વિદેશી દારૂની બોટલો, ટીનનો સમાવેશ થાય છે, જેની કિંમત 7,75,220 આંકવામાં આવી છે. એસએમસીને અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ન્યૂ હલપતિવાસ, ઓપોઝિટ સત્યસાઈ હોસ્પિટલ, અલથાણ, સુરત શહેર ખાતે દારૂનો જથ્થો છુપાવવામાં આવ્યો છે તેવી ગુપ્ત બાતમી મળી હતી. આ માહિતીના આધારે એસએમસીની ટીમે છાપો મારતા સ્થળ પર વિદેશી દારૂનો મોટો જથ્થો, એક વાહન અને મોબાઈલ ફોનની મળી આવ્યા હતા. આ કેસમાં ધર્મેશભાઈ ઉર્ફ જગુ અશોકભાઈ રાઠોડ નામના એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. તે દારૂના જથ્થાના હેન્ડલર તરીકે ઓળખાય છે. જોકે આ પ્રકરણનો મુખ્ય આરોપી દિનેશભાઈ ઉર્ફ દીનુભાઈ સુરેશભાઈ રાઠોડ હજુ વોન્ટેડ છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.